મિત્રો, આ બધી હાલત તો જો હવે થઈ ગયો. આ લોકેશન જોવો અને કમેન્ટ કરો આ ક્યાંનું છે. હવે કહેજો, આ વખતે કહેજો આ ક્યાંની છે. જો ભાઈ મિત્રો, આ આપણા બધા ફ્રેન્ડ છે. ફોલો કરો છો ને ભાઈ? હે, કરો છો ને બધા? તો આ બીજો વિડીયો સાંજે આવી જાય, જોઈ લેજો. કઈ વાંધો નહીં. હાલો ભાઈ, મળ્યા હો. હેલો મિત્રો, welcome back to બાપુના બ્લોગ. તો આજે મજા junagadh, બહુ મજા આવે છે, બન્યા રહેજો. કેમ છે જોઈ લ્યો.
ए ना, ए चढ़ा मत इसको, चला जाएगा सब।
જોઈ ગાડી આ કહેજો,
दे दे मावा।
એમાં વા પડ્યો
ચલો મિત્રો,
नहीं मित्र, नहीं करना, उतर। Welcome मेरे नहीं करना, उतर तू।
હોપ હોપ તો દેખણે તો દાવ કેમેરે में.
જોઈ લે.
नहीं उतरना, चल।
ચલો ચલો ઉતરો. હાલો ભાઈ,
ના અમારે ચલાવી. હાલો બેહી જા પાછળ.
આ છે ને તો બધા છે ને સીધા કબ્રસ્તાન પૂગી જાઓ.
बिगड़ा हो जाएंगे भाई।
મિત્રો, બધા કબ્રસ્તાન પૂગી જાઓ.
ટટ ટટ ટટ. ખાલી હોરન મારતા આવડે.
બસ આ ઉતર ઉતરો.
આપણે પલોઠી વાળી એને જ ગાડી હકાવી. આ બ્રેક નહીં દેવાનું.
ઓય હાલો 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 મિત્રો, બન્યા રહેજો, બહુ મજા આવશે.
એ ભાઈ નહીં મિલે હો કઈ, છોલે જાઓ.
આજ તો નકરો ફોન જ કરવાનો છે. હા હા હા. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા. તમે જુઓ દરગાહે, જોઈ લ્યો, દીદાર કરો. કઈ દરગાહ છે કમેન્ટમાં કયો. જો કે બધાને ખબર જ હોય અને નામેય લખ્યું છે. તો જો આપણે અહીંયા પૂગી ગયા છે ને, હવે આગળ અંદર જાઉં અને તમને બધાને દીદારે કરાવશું અને મજા જ આવશે. હે કેમ છે બાકી જોઈ લો, જમેલ દાતા.
જો અત્યારે અમને અમારા હે ને
હા, આપણને આપણે પાછળ ઊભા ને બધા આપણા ફોલોવર છે, બધા જોઈ લો અને જોવે છે, બધા લાઈક કરે, જોવે છે.
આપણે इसका વીડિયો ઉતારી.
તો આમ જ તમે સપોર્ટ કરતા રહો, થોડાક આગળ આવી જાય એમ યાર. અને જો આપણે અંદર આવી ગયા છે ફાઇનલી. મિત્રો જો જમેલ શાહ દાતાર, જો લે જમેલ શાહ દાતાર બાપુ. દરગાહ બંધ છે અત્યારે, બંધ છે ને? હે,
નમાઝનો ટાઈમ છે ને એટલે.
નમાઝનો ટાઈમ છે મિત્રો, દરગાહ બંધ છે. કાંઈ વાંધો નહીં, બહારથી દીદાર કરશો. ફૂલ અહીંયા રાખી દે. દુઆ કરો. હું ટોપી મારી ક્યાં ગઈ? એટલે ગાડીમાં પડી રહી કા? ઓહો, કંઈ વાંધો નહીં બાપુ, પાછા આવશું, બીજું શું થાય. મિત્રો દરગાહ બંધ છે અને મારી ટોપી ફાઇનલી ભૂલાઈ ગઈ છે મોટરમાં, ફોર વ્હીલમાં આપણી. તો ટોપી વગર તો કંઈ હાલે નહીં દરગાહમાં, તો બધાને ખબર છે. એટલે પાછા આવશું. અને તમે જોવો, દીદાર કરો. અહીંથી આ નીચે જમીલ શાહ દાતાર અને અહીંથી જો ઉપર દાતાર પણ નજીક જ છે. ઉપર દાતાર પણ અહીંથી જ દેખાય છે. જોઈ લો મિત્રો, આ આપણા બીજા વલી જો જમિયલ દાતાર અહીંયા તો બધા આવતા જશો. અને આવ્યો હોય તો કમેન્ટમાં પ્લીઝ કહેજો તો ખરી કે અમે અહીંયા આવ્યા છીએ. એ કે junagadhના હોય એ તો આવતા જ હોય, અહીંના જ હોય, કોઈ બહારના હોય ને તમે આવ્યા હોય તો કમેન્ટમાં કહેજો. અને યાર એક કમેન્ટ એ તો કરો કે તમે વીડિયો ક્યાંથી જોવો છો, તો અમને ખબર તો પડે કે આપણા બધા ફ્રેન્ડ બધા છે ક્યાંના. તો થોડોક સપોર્ટ મળે યાર, બીજું શું. બાકી તમે દીદાર કરો, જોઈ લ્યો આ જૂના મકબરા બધા, એટલે દરગાહ જ હશે, હું કોઈ દી ગયો નથી એટલે. બાકી બધી વેલી ત્યાં પગ બહુ બળે, તડકો ભૂલ તડકો લાગે છે. તો મિત્રો બન્યા રહેજો, મજા આવશે. હજી ક્યાંક નવી જગ્યાએ જાશું, હજી એક બે જગ્યાએ જવું છે. આ તો સ્પેશિયલ અહીં દીદાર કરવા જ આવ્યા હતા. અને જો આપણા દીદાર કરે છે, તમે કરો અને સપોર્ટ કરતા રહેજો. હાલો બન્યા રહ્યો, તો ક્યાંક જાય બીજી જગ્યાએ જાય તો કન્ટિન્યુ. જો ભાઈ મિત્રો, આ આપણા બધા ફ્રેન્ડ છે, ફોલો કરો છો ને ભાઈ? હે કરો છો ને બધા? તો આ બીજો વીડિયો સાંજે આવી જાય, જોઈ લેજો. કઈ વાંધો નહીં. હાલો ભાઈ, મળ્યા હો. પછી મિત્રો અહીંયાથી થઈને પછી ફાઇનલી આપણે આવ્યા ડીમાર્ટમાં શોપિંગ કરવા. અને શોપિંગ કરીએ, પણ હવે અહીંયા એવું કહે છે કે અંદર શૂટિંગ ઉતારવાની મનાઈ છે, એટલે આપણે અહીંયા સુધી જ છે. જો ઉતારવા દેશે તો ઉતારશું, બાકી પછી બીજી જગ્યાએ જવાનું છે. તો બન્યા રહેજો કન્ટિન્યુ, બહુ મજા આવશે. બસ હવે હાલો હાલો એટલું એમ જો મિત્રો બોલતો નથી હો, સાના મને ઉતારું છું એમ કાંઈ મનાઈ છે તોય
ઊભી રે, નહીં નથી લેવી. હે શેમ્પુ
એ આટલું બધું લઈ લીધું.
નહીં નથી લેવું, કાજુ મસ્ત હે.
હે
હારી હારી હે. હાઈજીન
તો મિત્રો ફાઇનલી ખરીદી કરી નીકળી ગયા. આમ તો જો આ બધી ખરીદી કરી, જો જો તો ખરી કેટલું છે બિલ, કેટલું છે?
બિલ કેટલાનું હે ગાડી બોલાય એવું નથી. 5000, 5000 અડી ગયા.
4000. ઓહો, 5000 પૂગી ગયો.
5000માં 3 રૂપિયા ઓછા.
આની પહેલાં 17,000નું બિલ, આ પાછું 5000નું બિલ. હમણાં જ હમણાં 10 દિનની અંદર 20-25 હજારનું બિલ લાવી ગયું મિત્રો. આ તો જો, આ જો બધા રાજીના રેડ થઈ ગયા. જો જો તો ખરી આમાં માલ. આ ડેરી મિલ્કના તો બોક્સ લીધા આમ જો, જો કેડબરી.
હેપી દિવાળી.
મારા બેન આવે હે રોવું.
હા એ રોવે છે.
અને 24 કલાક હોય ચાલુ.
તો મિત્રો ફાઇનલી ખરીદી કરીને અમે નીકળી ગયા છે. તો બન્યા રહેજો, હજી એક જગ્યાએ જાઉં એટલે તમને બહુ મજા આવશે. તો કન્ટિન્યુ. તો મિત્રો જોઈ લ્યો, અમે બધું માલ લઈને આવ્યા અને ખાવાનું ચાલુ થઈ ગયું. જો
ભૂખ લાગી તમે ગાલનાનું ઓપન કરી નાખો.
તો મિત્રો અમે બધી આ ખરીદી કરીએ, આ કરીએ, તે કરીએ, તમારા સપોર્ટથી છે હો બધું, કે નહીં? તમે બધા સપોર્ટ કરતા રહેજો આમ જ.
નહીં
બરોબર? અને આ બધું મારું અમારું ન કહેવાય, તમારા સપોર્ટથી તમારા હિસાબે કહેવાય. તો જો આની ચોકલેટો ખોલ નાખી, જો
શું થઈ ગયું ભાઈ?
ઊંધા કર્યા.
જો
તમે હું વાંધો ભાઈ?
ક્યાં હે પણ હવે?
જોઈ લ્યો. તો મિત્રો જો આનો સીન કેવો છે, જો વાહ, એ લીલોતરી હો, જો તો ખરી, આમે દેખાય ગિરનાર. વાહ, આપણો ગુજરાતનો ગરવો ગિરનાર, ગુજરાતનું ગર્વ. અને આ જો લીલોતરી કેમ છે, બન્યા રહ્યો, કંઈક મજા આવશે આજે, કંઈક અલગ જગ્યાએ જવાના છે. તો આ લોકેશન જોવો અને કમેન્ટ કરો આ ક્યાંનું છે. હવે કહેજો, આ વખતે કહેજો આ ક્યાંની છે, કેમ કે દાતારbapuની દરગાહ તો આપણે તમે બધા જોઈએ જ હોય junagadhમાં આવતા હોય તો. આ એ junagadhની લોકેશન છે, પણ તમે એકવાર મને કહો આ ક્યાંનું છે. અહીંયા એક દરગાહ છે, બહુ મોટા વાલી હુતા છે અહીંયા, હજરત પંજતન પીર. પણ જુઓ તમે લોકેશન જુઓ, આમ જુઓ તો ખરી ઉપર કેવું છે મસ્તીનું, જોઈ લ્યો. આગળ આપણે ઉપર જવાના છે મિત્રો, બન્યા રહેજો, બહુ મજા આવશે, જોજો. તો મિત્રો જો આમ બધે હાલવાની શરૂઆત કરી દીધી છે, હમણાં પગથિયે આવી જાય, જો આવેલી જાય આ બે. ઓય ઓય ત્રીજી ક્યાં
યે રહી.
જાય? તો ઉપર જવાની શરૂઆત કરીએ છે હવે.
વ્યૂ તો જોવો,
નથી આ દાતાર, નથી આ ગિરનાર. તમે કમેન્ટમાં કયો કઈ જગ્યા છે મિત્રો. દરગાહનું નામ તમે તમને આપી દીધું, પંજતન પીર. જોઈ લ્યો તોય તમે એકવાર છે ને, આ જગ્યા ક્યાં એવી કમેન્ટ કરો મને ખાલી,
વ્યૂ મસ્ત હે કામ જોરદાર.
કાંઈ ઘટે જ નહીં મિત્રો. જોઈ લ્યો પગથિયા એના કેમ છે.
એટલા પગથિયા હજી ચડવાના,
હાલો હાલો હાલો, આજ તો શ્વાસે શ્વાસ થવાના છે ભાઈ, મજા આવી જાય હો. પણ જગ્યા છે એક નંબર, વાહ. ઓહોહોહો. બની આવ્યો મિત્રો, બહુ મજા આવશે. ગિરનારની ગોદમાં છે બધું.
એટલે પગથિયા ચડતા શ્વાસ ચડી ગયો.
જોઈએ આ પગથિયા ચીડા તો મારું તો પૂરું થઈ ગયું હવે. આ વ્યસન છે ને માવાની, બીજી કઈ વ્યસન નથી. હા મિત્રો બની આવ્યો, મજા જ આવી રાખશે મિત્રો. આ બધી હાલત તો જો હા થઈ ગયું પૂરું, સમજો. અને આ જો આની હાલત તો જો મારાથી બોલાતો નથી મિત્રો. જો ફાઇનલી દરગાહ પહોંચવા આવ્યા છે, મજા આવે એવું છે. બન્યા રહેજો મિત્રો, બહુ મજા આવશે. આ જો હાલો હાલો બેટા, ઓહ
સબર રાખો.
હવે પૂગી ગયા. હાલો હાલો હાલો, જોઈ લો આની હાલત જો, આમ જો તો ખરી.
હા ભાઈ હા.
હા જો હાલતા નથી હે, નહીં હાલે.
હા ભાઈ, નીચે નહીં ઉતરે.
હાલો બન્યા રહ્યો મિત્રો. બધા જો નીચે નીચે છે કે ઉપર આવવાનું નામ નથી લેતા. જો જો હજી આવ્યો, હવે આવે છે. હાલો એટલા પગથિયા છે ચડવાના, તોય થકાઈ ગયું. મજા આવશે મિત્રો. બન્યા જો ફાઇનલ આપણે દરગાહે પહોંચી ગયા છે. જો જો કરો દીદાર બાપુના, પંજેતન પીરના દીદાર કરો. જો સુબહાન કરો દીદાર. આવી ગયા, જોઈ લ્યો. હા, જોઈ લ્યો. હજી અંદર પાછળની સાઈડમાં ઘણી દરગાહ બાકી છે. તો મિત્રો બન્યા રહેજો, બહુ મજા આવશે. હજી તો આગળ બાકી છે. જો હા, જો આ પછી દુઆ કરવા માંડી, તમે દુઆ કરો. આસ્થા પંજતન પીર કરો દીદાર મિત્રો. જો મિત્રો આ દરગાહ, આ બાપુ જો આપણે અસાબા પીર ગયા હતા ને, એના જેવી જ દરગાહ, એના જેવી દરગાહ નથી, કેટલી લાંબી છે જો. બધી દરગાહ કબ્રસ્તાન ને બધું અહીંયા જોઈ લ્યો. કેવું મસ્ત લોકેશન છે, મજા આવે એવું છે મિત્રો. જો ત્યાં બધા આવ્યા. ઓલી ક્યાં શું હે મિત્રો, અહીંયા પણ આવવા જેવું છે. કરો અમને ઠંડકમાં બેઠા થયો ને મજા જ આવે રાખે. એવું તો ખરી પણ વાહ, અહીંનું દ્રશ્ય જોઈ લ્યો. માઈ સાહેબમાંની દરગાહ છે, જો રે એમાં છે ને, માઈ સાહેબમાં છે, પંજતને પાક પીર છે. અને એની લોકેશનમાં તો કાંઈ ઘટે જ નહીં. જુઓ તમે એકવાર, મજા આવશે. એકવાર અહીંયા સાંજના ટાઈમે આવો અને બેસો, બહુ મજા આવશે. અહીં ચડ્યા હોય એટલે થાકી તો જાય, પણ અહીંયા આવીને આરામ કરો તો બહુ મજા આવશે. એટલે આરામ એટલે બેસો, કેમ કે અહીંયા તડકો કેવું કંઈ નથી લાગતું. એટલે જો ઓલીમાં ઊભી ઊભી દુઆ કરે બે. જો તમને બતાડું ઝૂમ કરીને, જો જોઈ લો મિત્રો. તો એકવાર અહીં વિઝિટ કર્યા જેવું છે. હું તો તમને અલગ અલગ જગ્યા બતાડતો જ રહી, જ્યાં પણ દરગાહ હશે કે જ્યાં કોઈ સારી જગ્યા હશે. હવે તમે મને કમેન્ટમાં કહેજો કે ક્યાં અમે જઈએ, કઈ દરગાહે જઈએ, કઈ જગ્યાએ જઈએ, તમે અમને કમેન્ટમાં કહેજો. હું ફાઇનલી એ જ જગ્યાએ વિઝિટ કરવા જઈશ અને તમને બધાને દીદાર કરાવીશ. બહુ મજા આવશે મિત્રો. આ જગ્યા કંઈક અલગ જ સુકૂન દેવરાવે છે. અહીંયા આવશો બહુ શાંતિ છે, કુદરતી સુકૂન બહુ મસ્ત મળે છે અહીંયા. આ માઈસાબમાની દરગાહ છે, અહીંયા આપણે જવું નથી, અંદરથી એ બહારથી દીદાર કરશું. પણ કાયદેસર કુદરતી બહુ મસ્ત સુકૂન છે, એકદમ શાંતિ, ન કોઈ બોલે ન કંઈ નહીં. મારો જ એકનો અવાજ આવે, જુઓ તમે બેકગ્રાઉન્ડમાં કંઈ અવાજ નથી. અને ઓલી જો બેઠી, જો ઊભી વાં, જો રહી.
એ બધી કોઈ અહીંયા આવતા નથી. કંઈ વાંધો નહીં મિત્રો, હજી થોડાક નીચે જાય અને પછી આપણે એન્ડ કરશું. તો બન્યા રહેજો સાથે મિત્રો. દરગાહ એક વસ્તુ જોવા જેવી જો, પાંદડાના ઓલા શું કહેવાય ને, ચકલાના માળા બનાવ્યા, પાંદડાને મિક્સ કરીને બનાવ્યા. જો દેખાય કંઈ અલગ ટાઈપનું અદ્ભુત છે કંઈક. જેટલા બેટલા પાંદડા છે બધાને પાંદડાને જો ઓલા ચોંટાડી દીધા અને એની અંદર મકાન બનાવી લીધું. 2 BHK 3 BHK એવું છે બધું. જો હા, બધા કાયદેસર દસ્તાવેજવાળા. અત્યારે કોઈ ડિમોલેશન કરી ન હોય, દસ્તાવેજવાળા ઉપર ઝાડમાં મકાન, મજાક કરું. તો બની રહેજો, નીચે જાય છે. તો મિત્રો હવે ચડી તો ગયા, દરગાહના દીદારે કર્યા, પણ હવે ઉતરવામાં બહુ દાખલો પડે આ લોકોને. જો આ તો જો જોઈ લ્યો, આ બધાને કેવો દાખલો પડે. જો નીચે જગ્યા દેખાય, એટલું બધું નીચે જવાનું છે. એ લોકોને બહુ દાખલો પડે ઉતરવામાં.
ચોમાસામાં ન હોવાય અહીંયા.
કાંઈ નહીં, દરગાહ ગમે ત્યાં અવાય અને ઉપર ડુંગર ઉપર છે એટલે મજા આવશે, પણ થોડીક લેફ્ટ રાઈટ થઈ જાય, ચડવું ઉતરવું એ થોડુંક અઘરું લાગે.
એમ કે દરગાહના હું દીદાર કરવા હેલા હે.
હા, પણ એટલે જ ને લેફ્ટ રાઈટ બહુ થઈ જાય અહીંયા. આપણે દાતારે ગયા, મોલમાં ગયા અને લાસ્ટમાં દરગાહ આવ્યા. હવે તમે કમેન્ટમાં કહેજો આ જગ્યા ક્યાં છે, અને બીજી કમેન્ટ કરજો કે હવે ક્યાં જાય અમે, કઈ દરગાહે જાય, તો એ પ્રમાણે આપણે આગળ વ્લોગ બનાવશું અને તમારી કમેન્ટ ઉપર આપણે હાલશું.
તો ચક્કર આવે અહીંયા તો.
તો બધાની કમેન્ટની રિપ્લાય આપશું ને બધાના કમેન્ટના અમારાથી શક્ય હશે ત્યાં સુધી અમે જાઉં છું, બરોબર મિત્રો? તો જો આપણે હવે નીચે ઉતરીએ છીએ. જો આ જો
ધીરે હો, પગ ના મેળવાઈ જાય.
દેખો મકડી કા ઝાલા.
જોઈ લે, તો છેલ્લે પછી અહીંયા પૂગી ગયા.
ધીરે ધીરે
હવે હવે બસ જો
શુક્લા, ધીરે હો,
તો મિત્રો હવે પૂગી ગયા આપણે. જો થોડુંક જ રહ્યું છે, તો બન્યા રહેજો.
ધીરે ધીરે તમે જરા.
જો આ મિત્રો, જો આ પક્ષી ક્યાંના છે, જો બધા આટલા બધા પક્ષીઓ છે. જો આ બધા એને ખાના ખવડાવે છે. તમે કમેન્ટમાં કહો છો ક્યાંના છે. અને મિત્રો અમે ફાઇનલી નીચે ઉતરી ગયા, હવે પૂગી ગયા આપણી ગાડી પાસે. તો તમને અમારો વ્લોગ કેવો લાગ્યો? આટલી મહેનત કરીએ છીએ યાર, ખરેખર કમેન્ટ કરીને અને સપોર્ટ કરતા રહેજો, અમને થોડાક આગળ લઈ આવો, બરોબર? તો તમને અમારો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો અને ફોલો કરજો, અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો. તો મારો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. તો મળીએ કંઈક નવા વ્લોગમાં. તો ગુડ બાય, જય હિન્દ, જય ભારત, ગુડ બાય મિત્રો.